સિહોર જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા ધોરણ 10નું પરિણામ ઝળહળતું જાહેર કરવામાં આવ્યું હતું.
કોંગ્રેચ્યુલેશન. નામ નથી આવડતા. કોંગ્રેચ્યુલેશન.
ભૂમિકા, પછી નીતાબેન.
નીતા.
કોંગ્રેચ્યુલેશન.
સુપરવાઇઝર શ્રી અમારા.
પ્રિયાંશીબેન, જાનવી.
સરસ બેન, આપો આને. ચિરાગ.
ખૂબ ખૂબ આગળ વધો.
ખૂબ ખૂબ.
અને સરસ સરસ આવું ને આવું પરિણામ લાવતા રહ્યો.
હાલો.
ચિરાગભાઈ, તમે જાઓ હવે. બોલાવો વિદ્યાર્થી.
ચિરાગભાઈ આવી જાઓ. હું આમ તો
હાલો હાલો, હવે અમારે
ખૂબ ખૂબ અભિનંદન ડાંગરભાઈને પણ. એમના નેતૃત્વમાં આટલું સરસ રિઝલ્ટ આવ્યું.
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સરસ.
કોંગ્રેચ્યુલેશન.
પ્રણવભાઈને બોલાવી દો. આવો.
શુભેચ્છા સાહેબ, ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું.
બધાને આપો.
આપણે ખુશી વ્યક્ત કરી વિદ્યાર્થીઓની સાથે.
આવી જાઓ રમેશભાઈ.
લાવો, પ્રીતિકાબેન ને એકને દેવાનું દઈ દો, લ્યો.
હંસાબેનને દ્યો.
હંસાબેન ને લ્યો.
સાયન્સ ટીચર ગભરાવાનું ન હોય લે.
મારે
તો હું કોઈ દી નથી મૂંઝાતો.
મારું નામ છે રાઠોડ વૈભવી ઘનશ્યામભાઈ. મારે બોર્ડ એસએસસી બોર્ડમાં 99.80 પર્સન્ટાઇલ અને 96.33% આવ્યા છે. અને આ જે મેં આટલા ગુણ પ્રાપ્ત કર્યા છે એનો સૌથી મોટો શ્રેય મારા મમ્મી પપ્પા અને સ્કૂલનો, જેને મને અહીંયા સુધી પહોંચાડી છે. સ્કૂલના બધા શિક્ષકો, જેને પરીક્ષાના છેલ્લા દિવસો સુધી પેપર લખાવી અને વધારે વધારે ગુણ કઈ રીતે પ્રાપ્ત કરવા એની માહિતી આપી અને અહીંયા સુધી પહોંચાડી છે. મારે સિહોર સ્કૂલમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને સિહોર કેન્દ્રમાં હું બીજા નંબરે છું.
મારું નામ શુક્ર ભૂમિકા અનિલભાઈ છે. મેં 99.60 પર્સન્ટાઇલ લઈ સિહોર કેન્દ્રમાં ચોથો નંબર અને ગર્લ્સ સ્કૂલમાં બીજો નંબર પ્રાપ્ત કરેલ છે, જેનો શ્રેય મારા માતા પિતા તેમજ આ સ્કૂલના આચાર્ય અને શિક્ષકોને જાય છે, જેમને અમને છેલ્લા દિવસ સુધી માર્ગદર્શન આપ્યું. સતત આખા વર્ષ દરમિયાન અમે કેવી રીતે આગળ વધી શકીએ અને જે નબળા વિદ્યાર્થીઓ છે તે કેમ આગળ વધી શકે તે માટે અમને માર્ગદર્શન આપ્યું, તે માટે તમને ખૂબ ખૂબ આભાર.
ગોહિલ નીતા છે. મારે દસમામાં 99.21 પર્સન્ટાઇલ આવ્યા છે અને આનો પૂરેપૂરો શ્રેય મારા માતા પિતા અને મારા શિક્ષકોને તથા અમારી સ્કૂલના આચાર્યને જાય છે, કારણ કે એમણે છેલ્લા દિવસો સુધી અમને જે કાંઈ પણ માર્ગદર્શન જોઈતું હતું એ બધું પૂરું પાડ્યું છે અને અમારી પાસે જે મહેનત કરી છે, જે સૂક્ષ્મ એમનું માર્ગદર્શન છે, એમનું જે મેનેજમેન્ટ છે એ the best છે. એટલે અમારે બધો જે શ્રેય છે એ મારા શિક્ષકોને અને હું આચાર્યને આપું છું.
મારું નામ દવે યશવી અશ્વિનભાઈ છે. મેં એસએસસી બોર્ડમાં 98.55 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી છે અને આ ગુણ પ્રાપ્ત કર્યા પાછળ હું પૂરો શ્રેય મારા માતા પિતા તથા મારા શિક્ષકો અને આચાર્યશ્રીને આપું છું, જેમણે અમારી પાછળ ખૂબ જ મહેનત કરી છે અને એમણે ફોન દ્વારા પણ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને કઈ રીતે બોર્ડમાં વધારેમાં વધારે સારા ગુણ પ્રાપ્ત કરી શકાય તે માટેની બધી જ માહિતી પ્રાપ્ત કરાવી છે. તે માટે હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કાવ્યાને ખવડાવો. કાવ્યા તો તાર મમ્મીને દે.
નમસ્કાર. શ્રીમતી જે.જે. મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર, તમામ મારા સાથી શિક્ષક મિત્રો, શાળાના ઉજ્જવળ પરિણામ માટે ખાસ તો આભાર આપણા દિલીપભાઈ ડાંગર એમનો વ્યક્ત કરું છું, કારણ કે એમનું જે માઇક્રો પ્લાનિંગ છેલ્લે લગભગ એક એક વિષયના 25થી 30-30 પ્રશ્નો પેપરો લખાવી અને ખૂબ જ ઉજ્જવળ પરિણામ લાવવા માટે સૌથી શ્રેષ્ઠ ફાળો અને એમનું જે પ્લાનિંગ છે એ બિરદાવવા લાયક છે. અને શિક્ષક મિત્રોનો પણ એટલો જ સહયોગ સારો છે. મારી 22 વર્ષની નોકરીમાં લગભગ હું માનું ત્યાં સુધી પ્રથમવાર આટલું ઉજ્જવળ પરિણામ ધોરણ 10નું 91.29% પ્રાપ્ત કરેલ છે. એમનો શ્રેય આપણે આ શાળાના તમામ શિક્ષકશ્રીઓ અને આચાર્યશ્રીને આપીએ છીએ. આભાર.
નમસ્કાર. The સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય તરીકે દિલીપભાઈ ડાંગર, હું આજનું ધોરણ 10નું એ અમારી સ્કૂલનું પરિણામ શંખનાદના માધ્યમથી રજૂ કરતા હર્ષની લાગણી અનુભવું છું. વર્ષ 2000 માર્ચ 24ના કુલ અમારા 379 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એની અંદર 346 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈને અમારી સ્કૂલનું અદ્ભુત પરિણામ કે જેમણે 91.29% એ પરિણામ પ્રાપ્ત કરી અમારી સ્કૂલનું ગૌરવ વધારેલું છે.
ખાસ સ્કૂલની ટોપ 10 વિદ્યાર્થીઓની યાદીમાં જોઈએ તો સૌપ્રથમ અમારી સ્કૂલની અંદર રાઠોડ વૈભવીબેન ઘનશ્યામભાઈ 578 માર્ક સાથે 99.80 પીઆર સાથે સિહોર કેન્દ્રની અંદર બીજો ક્રમ પ્રાપ્ત કરે છે. તેમજ બીજા ક્રમે સુમરા ભૂમિકા અનિલભાઈ 573 માર્ક સાથે 99.60 પીઆર સાથે સિહોર કેન્દ્રમાં ચોથો ક્રમ પ્રાપ્ત કરે છે. ત્રીજા ક્રમે ગોહિલ નીતા 99.21 પીઆર છે. ચોથા ક્રમે સોલંકી કાવ્યા રમેશભાઈ 98.74 પીઆર છે. ચોથા ક્રમે દવે યશવી અશ્વિનભાઈ 98.55 પીઆર છે. બાબરિયા દક્ષા જયેશભાઈ 98.5 પીઆર છે. કુલ અમારી વિદ્યાર્થીની બહેનો 10 બહેનો એ ટોપ 10ની અંદર આવતા એ 12 બહેનો A1 grade પ્રાપ્ત કર્યો છે શાળાનો, અને જે ખૂબ અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાથે એ પણ કહીશ કે અમારા શિક્ષકોની આ યથાર્થ મહેનતને કારણે આ અદ્ભુત પરિણામ અમે પ્રાપ્ત કરી શક્યા છીએ, જેની અંદર A1 ગ્રેડની અંદર 12 વિદ્યાર્થીઓ અને A2 ગ્રેડની અંદર 46 વિદ્યાર્થીઓ, B1માં 91 અને B2માં 105, C1માં 75 અને C2માં 17 વિદ્યાર્થીઓએ ઉત્તીર્ણ થઈને શાળાનું ગૌરવ વધારેલ છે. ખાસ અમારા છેલ્લા દિવસોમાં જે અમારી સ્કૂલ થકી જે આખું માઇક્રો પ્લાનિંગ થયું અને નબળા વિદ્યાર્થીઓને કેમ સારું પરિણામ લાવી શકે એ દિશામાં શિક્ષકોએ જે છેલ્લા 1.5 મહિનો એની પાછળ નિદાનાત્મક આખો ઉપચારાત્મક પરિણામ લાવવા માટેના પ્રયત્નો કર્યા અને એનું માર્ગદર્શન એ દઈને એક એક શિક્ષકોએ એની પાછળ મહેનત કરી અને ટોપ 10 વિદ્યાર્થીઓ કેમ આગળ આવી શકે એનો યથાર્થ પરિશ્રમ, એ યથાર્થ એ ફાળો એ મારા શિક્ષક તે એમને પાછળ જાય છે. આ તકે the Sihor education સોસાયટીના અમારા હોદ્દેદારશ્રીઓએ તેમજ શાળા પરિવાર વતી દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું. પોતાની ઉજ્જવળ કારકિર્દી માટે આગળ ભવિષ્ય માટે એ ધોરણ 11ની અંદર એ પ્રવેશી અને આ દેશનું એ અદ્ભુત ભાવિ બને એવી શુભકામના સાથે, અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.